મહાદેવ મિત્રો, જય ભોળાનાથ. જે આજ કહેતા આનંદ થાય છે કે આજે પૂનમ ને બુધવાર હતો, તો અમે બગદાણા ગયેલા, બાપા સીતારામના દર્શન કર્યા, ત્યાંથી બગડેશ્વર મહાદેવના દર્શન કર્યા ને બગડેશ્વર મહાદેવના દર્શન કરીને બહુ સારો એવું અહેસાસ થાય છે. મિત્રો, બગડેશ્વર મહાદેવના દર્શન કરવા એક અનેરો લાવો છે. બગડેશ્વર મહાદેવ બે જ્યોતિર્લિંગ છે. તો મિત્રો, તમે પણ બગદાણા આવો તો એક ફેરો બગડેશ્વર મહાદેવના દર્શન કરજો મિત્રો. જો બગડેશ્વર મહાદેવની આપણે પ્રતિજ્ઞા કરી ફરતી. બગડેશ્વર મહાદેવ બગડ નદીને કિનારે આવેલા છે મિત્રો. જો એક ફેરું બગડેશ્વર મહાદેવના તમે બગદાણા તીર્થધામમાં આવો તો બગડેશ્વર મહાદેવના દર્શન કરજો મિત્રો, ભૂલતા નહીં. બીજું કે અહીંયા એક બગડ નદી પણ બહુ સારી છે. બગડેશ્વર મહાદેવ, બગડ નદી, જ્યાં એક સબૂતરો પણ છે. ત્યાં આગળ જતા આપણે બગદાલમ ઋષિના ચરણ પાદુકા છે. આ બગદાલમ ઋષિ છે મિત્રો. બગદાલમ ઋષિની ચરણ પાદુકા, બજરંગદાસ બાપાનો ફોટો છે ને જો અંદર બાપા સીતારામનો ફોટો છે, આ ભોળાનાથનો ફોટો છે મિત્રો. દર્શન કરી લો મિત્રો. પછી આ બગદાલમ ઋષિનો શેતન ધૂણો છે મિત્રો. બગદાલમ ઋષિનું. બગડ નદીની કિનારે બગદાણા ધામ, ત્યાં બગડેશ્વર મહાદેવ. મિત્રો, આપણી આ એસડી ભાટી ચેનલને લાઈવ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. શિવજીનો પોઠિયો છે મિત્રો. આ બગડ નદી છે. બગડ નદીને કિનારે નાવાની પણ બહુ મજા આવે. બગડ નદીમાં સારું એવું પાણી આવેલું છે મિત્રો. જો બહુ મસ્ત પાણી છે. અત્યારે ચોમાસાનું વાતાવરણ છે તો નદીમાં પાણી પણ બહુ સારું છે, તો નાવા લાયક પાણી પણ છે મિત્રો. આ બગડ નદીનું વહેતી ગંગા છે. બગડ ઋષિ, બગદાલમ ઋષિ, બગડેશ્વર ધામ, બગદાલમ ઋષિ મિત્રો. બાપા સીતારામ મિત્રો. તમે જ્યારે પણ બગદાણા આવો ત્યારે બગડેશ્વર મહાદેવના દર્શન કરજો, બગડ નદીના દર્શન કરજો. ત્રિવેણી સંગમ છે મિત્રો અહીંયા. બગદાણા આવવા માટે મિત્રો જરૂરથી આવજો. એસડી ભાટી ચેનલને સબસ્ક્રાઈબ.